જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હો તો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા દિવસના નવા vlog વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે રોંઢાના લગભગ કેટલા વાગ્યા તમે જોજો તો ફોનમાં
છ ને સાત થાય.
છ ને સાત, તો છ વાગી ગયા છે ને માથે સાત મિનિટ થઈ ગઈ છે. તો બધાને મસ્ત મજાની ગુડ ઇવનિંગ. સુરજ દાદા હવે જરીક એટલા બાકી રહ્યા છે. જોકે હવે હે ને ભાઈ ઉનાળો આવતો જાય છે ને એટલે સુરજ દાદા હટ નથી હાથમતા, નકર તો હવા છ થાય ને સુરજ દાદા આથમી જતા શિયાળાના. હવે નથી હજી તો સુરજ દાદાને આથમવામાં ઘણી વાર છે. અને આજ હે ને ભાઈ આપણો કાલ શું કહેવાય રજા ગઈ એક, અને આજે તે ઠેક રોંઢે ચાલુ થયો છે. અને આજે તે શું કહેવાય સવારના ઘાણે હતા, કેમ કે હમણાં બધા નકરા લગ્નમાં હતા ને, તો ઘાણે અને ખેતીમાં બધે કામ ભાઈ એટલું બધું બાકી હતું ને એની તમે વાત જ જવા દો. અને ઘાણે કે આજે સવારના ફિલ્ટર સાફ કરતા હતા ને એ પછી આને અમારે ભાઈ શ્રી હનાળાથી આવ્યા હતા. અને જોઈ લો આ કેવો વે છે, આ વેહમાં મને લઈ ગયા હતા વિસ્યા. એટલે સવારના એક ફિલ્ટર સાફ કરતા ને એ બપોરે સાફ કરી ગયા છે, બપોરા પાણી પી રહ્યા ને આ ભાઈ શ્રી આવ્યા મને કે હાલ વિસ્યા જવાનું છે. તો વિસ્યા જતા અમારે ભાઈ શ્રીને સુખનો સૂરજ ઉગાડવાનો હતો, લેવાનો હતો ભાઈને એક ફોન, એટલે એક માસ્ટરનો ખર્ચો કરી નાખ્યો છે. આપણે કેવડો ખર્ચો કર્યો મોટા
સોળ હજાર
ભાઈએ? સોળ હજાર નો ખર્ચો કર્યો છે. નવો નફો પંદર પાંચસો આપ્યા હે.
પણ આપ્યા પંદર હજાર પાંચસો
નવો નફો માતાજીની દયા છે ને શું કહેવાય કૃપાથી ફોન લઈ લીધો છે ભાઈ.
હા,
અને ફોન ખોખું કાઢ મોટા, ખોખું કાઢ કે ફોન દેખાડતો
બોક્સ દેખાડી બધાને ખબર બસ ચૌદ એક
બોક્સ દેખાડ ને ખાલી બસ. realme નો ચૌદ એક્સ mobile લઈ લીધો છે ભાઈ શ્રીએ. એટલે લીધો છે તો અનિલ હાટું, આપણે જે ઓલો નતો માંડવી પેલા આવ્યો ઓર્ગેનિક સિંગ લઈ એની હાટું, નાના હાટું ભાઈ શ્રી નાનો જે ને અનિલ એની હાટું અમે બે લેવા વાળા હતા ખાલી. તો જો આવા વેહમાં ગયા તા ફોન લેવા.
મુહૂર્ત તો અમારા હાથનું હતું.
હા, ઓપનિંગ કરી નાખ્યું હે.
હા,
હવે હમણાં ઘાણે પૂજીને ભાઈ શ્રી પાસે તો મેળમાં આવે તો નાની એવી પાર્ટી લેવી જોઈએ ફોન.
એ અનિલભાઈ પાસે લેવાની હોય. ઓપનિંગ તમે કર્યું હતું તો તમારે આપવાની કે અનિલભાઈ આપવાની? ઓપનિંગ મેં કર્યું હતું.
પણ એમ નહીં પૈસા કે એમાં હિસાબ મેં ખોલ્યો હતો.
શીશો કોને ખોલ્યો? હા, બસ રિબિન કાપવાની એને આપવાની હોય.
એમાં એવું છે, આમ ભલે આમ ભલે ફિલ્ટર સાફ કરતો એટલે મારા હાથ મેલા હતા, પણ આમ મારો હાથ છે ને ચોખ્ખો બહુ હતો ફોન બાબતમાં. એટલે ભાઈ મને કે તું શીશો ખોલી લે. એટલે શું કહેવાય માતાજીનું નામ લઈને મેં મારા હાથ મુહૂર્ત કરી વાળ્યું હતું. હવે ઘાણે જઈને તમને આ કહું તો પાછો વોટરપ્રૂફ mobile છે એટલે બધું mobile દેખાડતું ઘાણે સુધી. હવે હે ને ભાઈ ટાઈટ થોડી થોડી થવા માંડી છે ભાઈ, હે નહીં ભાઈ મોટા
થોડી થોડી વાહ હે.
ફોન લીધા પછી થોડીક વધારે વાય.
વધારે વાય છે, કેમ કે પૈસા શું કહેવાય દેવાના છે ને, થોડું વધારે વાય છે. તો હવે ઘરે પૂગવામાં લગભગ પાંચ દસ મિનિટની વાર રહી, કેમ કે મોટકાથી જ્યાદા છેટા નથી રહ્યા. કંજેવા અને મોટુકા વિશે જોઈએ. હાલો ફટોફટ પેલા એને ઘરે પૂગવી અને ત્યાં જઈને તમને mobile દેખાડજો. ફાઇનલી હે ને ભાઈ, આપણે અત્યારે પાછા ઘાણે પૂગી ગયા છે, નીચે ગયા હતા ને ત્યાંથી. અને કેટલા વાગ્યા છે તો આ ફોન તો કાંઈ જે ટાઈમે છે નહીં, આપણે તાજે તાજો ચાલુ કર્યો છે એટલે આમાં તો એક વાગ્યો છે. જો તો મોટા કેટલા વાગ્યા છે?
સન બત્રી.
છ ને બત્રીસ, સાડા છ વાગી ગયા છે. અને હવે છે ને હું આપણે ફોન તમને દેખાડું, આપણે નવો એનો ને એ પહેલાં તો આ બોક્સ તમે જોઈ લો. આપણે એનો છે રિયલમી વાળાનો ચૌદ એક્સ અને આઠ એકસો અઠ્યાવીસ, જો ગોલ્ડ કલરમાં. આનું અંચે જો બધું લખેલું છે, વોટરપ્રૂફ છે, પછી છસો એમએસની બેટરી છે, પચાસ મેગાપિક્સલનો, એ છ હજાર, છસો નહીં છ હજાર, પચાસ મેગાપિક્સલનો કેમેરો છે અને ફાઇવજી છે ભાઈ.
છ હજાર એમ.
આમ બીજું બહુ આપણને બહુ કંઈ લાંબો ટપ્પો ન પડે, પણ આવું બધું કંઈક છે. મેન ફાઇવજી જોતું છે, અનલિમિટેડ નેટ. બાકી તો અહીંથી આ બધું કંઈક લખેલું છે અને ભેગું શું આવે છે જોઈ લેવી ડબરામાં. આ તો ખાલી છે. એટલે ઉગાડેલ કંઈક આ ઉગાડતા ડબરો ઉગાડ.
ઉગડ ઉગડ ઉગડ.
આમાં શું છે તો એમાં કવર લાગે છે ને પીની છે ઓલી.
હાલ કવર.
તો એક આવડું આવું કવર આપે છે મસ્ત મજાનું વ્હાઈટ કલરનું.
હમ પિન જો અહીંયા છે.
બાકી એક આ સિમ કાર્ડની પિન છે, આ છે બિલ.
હમ પિન બિલ
બાકી અંદર એક ચાર્જર છે,
બિલ હાચવજો, બીજું ફોન નો હાસે ને તો બિલ હાચવજો.
પિસ્તાળીસ વોલ્ટનું સુપર વોક ચાર્જર.
ભલે ને અંદર ઓલા કોઈ અમારે પછી
અને આ છે પાવર કેબલ, કેવો ટાઈપ સી જ હશે લગભગ તો.
એમ ગેરંટી પૂરી થાય ને તે પછી પ્રોબ્લેમ.
અત્યારે છે એ ફોન છે, ફોન છે હમણાં પડશે.
જાળ અઢારમાં
ટાઈપ સી ચાર્જર છે ઓ ભાઈ, લેટેસ્ટ. અને ત્રણ કેમેરાનું સેટઅપ છે.
કેટલી ગેરંટી વોરંટી છે?
ત્રણ કેમેરા આપણે ચેક કરી લેવી કેમેરો કેવો છે.
કે તમે કઈ નથી પૂછ્યું.
એ જ કહું, ફોન નો હશે તો કઈ ને બિલ કેવું હશે ને તો બિલ વગેરે
જો કેમેરા છે ને ભાઈ, જો મસ્ત મજાનો છે ભાઈ, ડબલ ટુ એક્સ સુધી ઝૂમ થાય છે.
ફોન સો ટકા સર્વિસ માટે ગ્રાહકે પોતે સર્વિસ સેન્ટરમાં જવાનું રહેશે.
વીડિયો ક્વોલિટી તમે જોઈ લ્યો ભાઈ, વીડિયો ક્વોલિટી આવી કંઈક આવે છે. એમાં ટુ એક્સ સુધીનું ઝૂમ થાય છે અને એક હજાર એંસી પિક્સલ ને ત્રીસ એફપીએસમાં રેકોર્ડિંગ થાય, આવું બધું કંઈક છે. બહુ લાંબી આપણને ટપ્પો નથી પડતો, પણ આવું બધું કંઈક છે. પોર્ટ્રેટ મોડ છે, આવું બધું આવું બધું આમ બધા સેટિંગ આવે. એ જે બહુ શું કહેવાય આમ પ્રોફેશનલી વાપરતા હોય એને ખબર પડે. બાકી વોટરપ્રૂફ છે, અમારે શું કહેવાય આપણને એટલી ખબર પડે ને. આ ત્રણ કેમેરા આવે છે. આમાં સાલું કેટલા આવતા હોય તો આમ જાણે ચાલુ કરતા હોય એટલે આપણે ચેક કરવી કેમેરા બધા કમ્પ્લીટ આવે છે કે નથી આવતા.
તો આ છે ને
લીજો, આમાં કયો કેમેરો અત્યારે ચાલુ છે રાખતો.
ગાડી હજાર રૂપિયા ડિપોઝિટ કરો.
અત્યારે એને આમાં ઉપલો કેમેરો ચાલુ છે, ફોટો જવા દે. આ અત્યારે ઉપલો કેમેરો ચાલુ છે. બીજો ઉપલો ચાલુ છે, બીજો નથી ચાલુ. ઝૂમ કરતો જોઈ, ઝૂમ કરી બીજો નથી થતો, ઝૂમ કીધું તોય પેલો. હવે વિડીયોમાં જવા દે
શેતરાવતા નથી ને?
તોય પેલો. હવે વિડીયોમાં ઝૂમ કરવા દે તો જોઈ તોય પેલો. બીજો કેમેરો તો કામનો.
ત્રણ કેમેરા હે ભાઈ આમાં.
અને આ ત્રીજો કેમેરો જો ને ભાઈ, એ તો કેમેરો છે જ નહીં લગભગ, આમાં કંઈક હોલ જેવું છે. બાકી આ બે કેમેરા દેખાય છે, લાઇટ તો અહીં ઉપર છે.
લાઈટ નો
એટલે આ હે ને ભગત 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 ટેસ્ટ કરે છે.
ના લે હું કહું
ભગત જોવો તો
ચાલુ કરો એટલે અમને ખબર પડે. એક ઓલો બ્લર નો હશે ને એમાં નહીં ખબર પડે બીજા.
પોર્ટ્રેટ કરીને જો તો, પોર્ટ્રેટ પોર્ટ્રેટ મોડ કે
આ એ જ કહું જો આ આમાં
એમ પેલો એક કેમેરો બધા એમ કાંઈ આપે છે, બાકી એટલા બે
બાકી આ બધા એ વારા ફેરતી ઝૂમમાં નહીં માપ
નથી આપતા. એ કરીને જોયું, હા જો આપે, બીજો કેમેરો કામ જ નથી આપતો. પેલા કેમેરા માંગવા રાખી એટલે તરત આપશે અમને. આપ્યું ને, હવે બીજા બીજા માંગવા રાખી લે,
નથી આપતા.
હાલો
આ ફિંગર સેકન્ડ
નથી આપતું ને.
ભાઈ, જે પાટિયાળી
તો આ બીજો
ભાઈ,
સૌ આટલો તાવ
કેમેરો,
આ ખાલી સેન સપાટા વાળી
છે.
હમ.
વસ્તુ થાય છે. આ ખાલી તમને દેખાવ સારો આવે એટલા માટે બે કેમેરા નીચે આપવામાં આવે છે, બાકી કામ આ એક જ કરે છે.
આવું હો, મેડિકલ જ આવીને ફોન કરું કલ્પેશભાઈ.
તમને કોઈને કઈ ખબર હોય વધારે તો કહેજો કે આવું કેમ થાય છે.
હા આમાં આપણને શું છે ટેકનિકલી બહુ આપણને બહુ ખબર નથી.
હા, એ તો ભાઈ કંપની વાળા હાસા હોય, તમે પાછું એની માથે બ્લેમ ન કરી.
હા આપણને બહુ ખબર નથી એટલે કઈ ન પણ આ જેને કોઈને ખબર હોય ને તો જે કહેજો આ શું કામ આપે એમ.
ભાઈ, બધી ખબર ન હોય તો કહેવાય નહીં.
આ તો આપણે ખાલી ટેસ્ટ કર્યો, બહુ આપણને અનુભવ નથી. અરે ભાઈ મૂકી દે જે હોય, હાલો કેબલ બેબલ બધું પાછું ગો.
અનુભવ હાવ નથી ભાઈ, બોલાય કાંઈ.
આમાં ટફન છે કે છે કા તો?
ના ના ઓલું છે
ના ના.
ટફન તો અમથું છે, મૂકો હાલો. બાકી જો આપણે દુકાનું બુકાનું કરી દીધું છે બધું બંધ, જેવા બધી થઈ ગયા છે, એક શટર ખુલ્લું છે. અને હવે છે ને ભાઈ ટાઈટ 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 છે ભાઈ, ટાઈટ
મને તમે ટાઈટ નો ઠારો છો.
આ પછી તું જાડિયા તો મૂકી જ જતો ને ઘરે.
છે. મૂક મૂક મૂક, આ ખિસ્સામાં રાખવાનું છે,
ક્યાં એ બુલેટમાં વ્યા જાવ બધા
મૂકો. હાલો હાલો ભાઈ, હવે છે
ચાર નો હમાય
મૂકવા આવ્યો ને તો હું
ને
ગમે
મારે થાય મોડું.
નીતેશભાઈને ઉતાવળ છે અને અમારે ઉતાવળ છે, અમે
એમે પાંચ જણા હેવી, ચાર હેવી
દીપકાને તેડે લઈ ગયા એને
કંઈ જાજી નથી. તો આપણે છે ને લગભગ ઓગળા બાપાને પડામ થઈ અને હું હાલી અને હળવું હળવું નીકળી
બસ હાલ
તો આ એમ ત્રણ નો છે ને
જઈશું ઘર બાજુ, કેમ કે ટાઈટ.
ત્રણે.
અત્યારે એને આપણે પૂગી ગયા છે ઘરે. અને હવે છે ને મારે ને ખુશીબેનને જવું છે. ક્યાં કણે જવું છે? કોને રોટલા દેવા છે ખુશીબેન? હે કોને દેવા છે? અમારે હે ને ગલુને રોટલા દેવા જવું છે. કોણ દેશે રોટલા બધાને? દીદી દિશે? દીદી દિશે ને? ઠેક. તો હે ને ભાઈ ટોળું થઈ ગયું છે ભેગું ગલુડાનું, થોડુંક મોડું થઈ ગયું છે રોજ આવીને એની કરતા એટલે. હાલો હાલો રોટલાના જો કટકા કરી લીધા હે. તો રાજભાઈ આવ્યા છે અને અમારી દીદી છે અને જો એ બધા આવી ગયા છે ટોળું આખું. જો હાલો હાલો મંડો નાખવા. દીદી તેમ હોય તો લઈ લો, નાખવા મંડો. હાલો નાખ દે હેઠો, હેઠો નાખ દે.
બાજે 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 રોટલા હતું. અય હાલ્યો હાલ્યો બાજે બાજે અય ભીડ જો એટલે ઓલા બાજે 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 કરે કે જો અહીં રહ્યા, અહીંયા અહીંયા અહીંયા. જો રોટલા છે ને લઈને આમ બધા ઓલી પાલામાં છે ને બખોલ છે ને એની નાવ્યા જાય છે બધા. ખાઈ ગયા ને, ખૂટી ગયા?
બસ.
તે બીજા લેવા જઈશું હવે, બીજા નથી લેવા જવા કે હું જાઉં, લેવા જવું છે? હા તે હાલો હમણાં આવશે હો પાછા આવે તો. હાલો હવે રોટલા નાખી દીધા છે. કોને દીધા રોટલા? હવે હવે ખાવું છે ને? હે તો હાલો હવે પાછા છે ને ઘરે પૂજી જાવી અને વાળું તૈયાર થઈ ગઈ છે તો વાળું કરી લેવી પછી હે ને ક્યાં છે બધું ભાજી અહીંયા ઠેક. તો હાલો હવે છે ને ઘરે જઈને મસ્ત મજાની વાળું કરી લેવી છે. ખાધું બાકી છે? ખાધું? શું ખાધું? હે હજી જો વાહે વાહે હાલે આવે જો જો. અને પાળવું છે દુકાને? આ પાળવું છે એ બધું હજુ આખું ટોળું આવ્યું. હાલો હવે વ્યાજ આવ. હાલો જો લા પણ અહીંયા. હાલો વ્યાજ આવ કે પાણી કરીને અત્યાર સુધી છે ને આપણે વ્યા ગયા હતા ઓઘડા બાપાના ઘરે, જે આપણે રોજની મિટિંગ જામે ને એમાં, અને અત્યાર સુધી બધા મિટિંગમાં બેઠા હતા. પણ હવે આપણી મિટિંગ થઈ ગઈ છે પૂરી, એટલે જો હવે પાછા ઘરે પૂગી ગયા હેવી. પણ અહીંયા આવ્યો ને કામ મારે રાજભાઈ એકલા જો ધાબળું ઓઢી અને હુતા હુતા ફોન ઘુમાડે છે. બાકી બીજા બધા છે ને ઓલા ઘરે આપણે જે જૂનું નળિયાવાળું મકાન જોયું ને આપણે રહોડું ને એવું બધું ત્યાં કણે બેઠા છે. કેમ કે આજે છે ને હનાળાથી મારા બાપુના ફઈ આપણે હીરુમાં આવ્યા છે ને, તો અમારે ઘરેથી બધા બૈરા અને વાલ બાપાના ઘરે અને ઓઘડા બાપાના ઘરેથી ને બધા આવ્યા છે ને, તો એ ઓલા ઘરે આપણે સૂલો ને એવું થયું ને ત્યાં બધા બૈરા બૈરા તાપણું કરીને બેઠા છે. અને મને રાજભાઈ જો અહીંયા ફોન જોવે છે. એ રાજભાઈ અહીંયા આવતા રહ્યો. હાલો હાલો. હવે હે ને હું ને રાજભાઈ બે ઘડીક મિટિંગ જમાવીશું, કેમ કે પોણેથી તો આપણે મિટિંગ વિખાઈ ગઈ ને બૈરા હજી બધા પણે બેઠા છે. અને રાજભાઈ જો અહીંયા આવ્યા અહીંયા. શું હાલે છે નિહાળે હમણાંથી? હમણાંથી રાજભાઈ પાસે આવે ને બ્લોગમાં નથી આવતા, નકરા લગ્નમાં રખડતા બધે. હમણાં બહુ લાડવા ખાધા છે કાં લગ્નના, એટલે જો એમ થાય છે મોટું. સેટા બેટા આવે છે કે નથી આવતા? નહીં. હમણાં નિહાળે કેટલાક દિવસ નથી ગયો
બે દી થઈ નહીં.
એમ તો પાછો કાલ લગ્નમાં જ નહીં થયું નહીં ગયો કા લેસન થઈ ગયું છે?
હા.
અને કાલ શું છે?
છવ્વીસમી જાન્યુઆરી ઝંડો ફરકાવવાનો હોય.
તે દી શું હોય? તમે નિહાળ ફરકાવવાનો હક નહીં?
ના, તે દી રજા, તે દી જતી
તો તો ક્યાં ફરકાવશું?
ધાબી
ઘરે?
આપણે
તો નિહાળે
નિહાળ કરીને
એવું છે. તો હરખો બે છે. ગામમાં જવું છે સવારમાં?
તું
હે, ઝંડો ફરકાવવા તો હટ જાગવું પડે, આમ આમ નહીં. હટ જાગ તો જવાનું મેળ ખાય, નકર તો ન મેળ ખાય. અમારે હે ને રાજભાઈ પાછું વહેલા જાગીને જવાનું હોય ને શનિવારને એવું હોય એટલે બળ પડે થોડું, એટલે સવારમાં હટ જાગી જાવ મેળ ખાય. બાકી જો અત્યારે હે ને કેટલા જો સવા નવ વાગી ગયા હે, તો હવે સુઈ જાય એમ ને સવારમાં તો હટ જાગી જાય ઝંડો ફરકાવવા જવું હોય તો.